નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું નવેમ્બર માસની દસ મોટી ભરતીઓ કે જે બે હજાર ચોવીસની નવી ભરતીઓ છે, જેમાં કુલ સાઠ હજાર જગ્યાઓ કરતાં પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તેમાં દસ પાસ, આઈટીઆઈ, બાર પાસ, ગ્રેજ્યુએશન, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની જોબ તમને આ જે ભરતીઓ છે, દસ ભરતીઓ, તેમાં તમને જોબ મળી રહેવી છે. અને સેલરી છે તે અરાઉન્ડ પંચ્યાસી હજારની આસપાસ તમને સેલરી મળવાપાત્ર રહેશે. ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકશે. અને એજ લિમિટ છે તે અઢારથી લઈને અડતાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતીઓ માટે એપ્લાય કરી શકે છે. તો મિત્રો, ફોર્મ તમે ભરી દેજો, નહીંતર તમારો પછતાવાનો વારો આવશે. આવી મોટી ભરતીઓ પાછી આવે ના આવે, એટલે તમે આ ભરતીઓ છે તેમાં ફોર્મ અવશ્ય ભરી દેજો. તો મિત્રો, હવે આપણે આ વિડીયોમાં જે આ દસે દસ ભરતીઓ છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું જે દસ ભરતીઓ છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે જોબ ડિટેલ ઉપર. તો પહેલી ભરતી છે તે સ્ટેટ બેંક દ્વારા બહાર પાડવામાં આવી છે. જોબનું નામ છે Junior Assistant Customer Support and Sales માટેની આ ભરતી છે. ટોટલ નંબર ઓફ વેકેન્સીની વાત કરીએ કે કેટલી જગ્યાઓ પર ભરતી થવાની છે, તો આઠ હજારથી પણ વધારે જગ્યાઓ પર લગભગ ભરતી થવાની છે. ત્યારબાદ આપણે જોઈએ કે આ એક્ઝામનું નામ શું છે, તો એસબીઆઈ ક્લાર્ક બે હજાર ચોવીસ. જોબ ટાઈપની વાત કરીએ તો બેન્કિંગ ક્લાર્ક, એસોસિએટ અને જુનિયર ગ્રેડ, આટલી બધી ટાઈપ ઉપર ભરતી થવાની છે. એપ્લિકેશન મોડ છે તે ઓનલાઈન છે, તમારે ઓનલાઈન જ એપ્લાય કરવાની રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તમારું પહેલાં એક્ઝામ લેવામાં આવશે અને ત્યારબાદ તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. એવી રીતે તમારું સિલેક્શન થશે. ત્યારબાદ આપણે વિડીયોમાં આગળ જોઈએ તો આમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે શું માંગવામાં આવ્યું છે, તો બેચલર ડિગ્રી તમારી પાસે માંગવામાં આવી છે, એટલે કે તમારી પાસે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. જોબ લોકેશનની વાત કરીએ તો એસબીઆઈની જ્યાં પણ તમને ઓલ ઇન્ડિયામાં બ્રાન્ચ મળે ત્યાં તમે એપ્લાય કરી જોબ મળવાપાત્ર રહેશે. રજિસ્ટ્રેશન ડેટની વાત કરીએ તો નવેમ્બર અથવા તો ડિસેમ્બરમાં આ ભરતી છે તે આવી જવાની છે, અથવા તો નવેમ્બરના એન્ડમાં અથવા તો ડિસેમ્બરની શરૂઆતમાં આ ભરતી આવી જવાની છે. તો આ ભરતી માટે બધા મિત્રો તૈયાર થઈ જાય, તૈયારી કરી દે શરૂ, જેથી આની જે એક્ઝામ છે તેમાં આપણે સારા માર્ક્સ લઈ શકીએ. એજ લિમિટની વાત કરીએ તો અહીં મિનિમમ છે તે તમારા વીસ વર્ષ હોવા જોઈએ અને મેક્સિમમ અઠ્યાવીસ વર્ષ. આ એજ ગ્રુપના જે પણ વ્યક્તિઓ છે તે એપ્લાય કરી શકે છે. અને એજ રિલેક્સેશન છે તે મળવાપાત્ર રહેશે, જેમ કે એસટી અને એસસી માટે પાંચ વર્ષની છૂટછાટ રહેશે, ત્યારબાદ ઓબીસી માટે ત્રણ વર્ષ અને જે પીડબ્લ્યુબીડી એટલે કે જે બી ફિઝિકલ હેન્ડીકેપ છે તેના માટે દસ વર્ષની છૂટછાટ રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ સેલરીની, તો સેલરી તમને સત્તર હજાર નવસોથી લઈને સુડતાલીસ હજાર નવસો વીસ સુધી તમને મળવાપાત્ર રહેશે અને તમારો જે બેઝિક પે છે તે ઓગણીસ હજાર નવસો તમારો બેઝિક પે રહેવાનો છે. ત્યારબાદ આપણે વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશનની, તો બેચલર ડિગ્રી એન્ડ ગમે એ તમારા સ્ટ્રીમમાં તમારું ગ્રેજ્યુએશન હોય તો પણ ચાલે. ત્યારબાદ તમારી ડિગ્રી છે તે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસે કમ્પ્લીટ થઈ ગયેલી હોવી જોઈએ. તો મિત્રો, આ એક ખાસ જાણવા જેવી વસ્તુ છે. ત્યારબાદ મિત્રો, અહીં અલગથી એક નોંધ આપવામાં આવી છે કે જે દસ પાસ એક્સ આર્મી મેન હોય તે પણ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. તો મિત્રો, આ જ્યારે પણ ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન આવી જશે, જ્યારે તેની ફોર્મ ભરવાની તારીખ આવી જાય ત્યારે તમને હું વીડિયો દ્વારા જાણ કરીશ. તેથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી જ્યારે પણ આ ભરતી આવે તેનું નોટિફિકેશન તમને મળી રહે. તો હવે આપણે જઈશું બીજી ભરતી તરફ. તો મિત્રો, આપણી બીજી વેકેન્સી છે તે પણ બેંક વેકેન્સી છે, બેંક ન્યૂ વેકેન્સી બે હજાર ચોવીસ. ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ તો બેંક ઓફ બરોડા. પોસ્ટ નેમની વાત કરીએ તો મલ્ટિપલ પોસ્ટની અહીં ભરતી થવાની છે, જેમાં manager, project manager, zonal lead manager, A T M kiosk business unit manager. ત્યારબાદ અહીં ઘણી બધી પોસ્ટો પર ભરતી થવાની છે, જેવી કે business manager, data engineer, testing specialist, U P I digital payment, A P I product manager, lead complaint manager, ત્યારબાદ strategy senior manager, vendor manager, application architect, ત્યારબાદ senior cloud engineer, senior U I U X designer, technology and architect and other post. આ સિવાયની પણ ઘણી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. મિત્રો, આ કુલ મળીને ટોટલ પાંચસો ને બાણું જગ્યા પર ભરતી થવાની છે. અરજીનો મોડ છે તે ઓનલાઈન છે, તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાનું રહેશે. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. જેમની એજ છે તે મેક્સિમમ પિસ્તાલીસ વર્ષ હોય, પિસ્તાલીસ વર્ષથી નીચે અને અઢાર વર્ષથી ઉપરના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે છસો રૂપિયા ફી રહેશે, જ્યારે એસટી, એસસી, પીડબ્લ્યુડી માટે સો રૂપિયા ફી રહેશે. અને આ ફી છે તે તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે, જેવું કે net banking, credit card, debit card દ્વારા તમે આ ફી છે તે ભરી શકો છો. ત્યારબાદ સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તમારું પર્સનલ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને ત્યારબાદ તમારો જે સ્કિલ્સ ટેસ્ટ છે તે પણ કરવામાં આવશે. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે એની ગ્રેજ્યુએટ હોય તો તમે આ ભરતી માટે એપ્લાય એપ્લાય કરવા માટે એલિજિબલ છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, caste certificate, education certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. How to apply? તો તમે કેવી રીતે એપ્લાય કરી શકો છો? તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આ જે વેકેન્સી છે તેના પર આવી જશો. ત્યાં તમારે પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ અને ફી ભરી દેવાની રહેશે. જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રિક્વાયર્ડ હોય તે તમારે અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ તમારે એનું કોલ લેટર આવે તેની રાહ જોવાની રહેશે. જ્યારે કોલ લેટર આવે ત્યારે તમારે એક્ઝામ દેવાની રહેશે. અહીં આપણે અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online ત્રીસ ઓક્ટોબરથી આ ભરતી છે તે શરૂ થઈ ગયેલ છે એપ્લિકેશન કરવા માટે. લાસ્ટ ડેટની વાત કરીએ તો ઓગણીસ નવેમ્બર સુધી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આજે તમે બધા ડોક્યુમેન્ટ એકસાથે ભેગા કરીને એપ્લાય કરી દો, જેથી તમારું જે ફોર્મ છે તે વહેલી તકે ભરાઈ જાય. અગત્યની લિંક છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે તે એપ્લાય સુધી પહોંચી શકો છો. તો મિત્રો, ત્રીજી ભરતી છે એ એફસીઆઈ એટલે કે ભારતીય ખાદ્ય નિગમ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. તેમાં ઓર્ગેનાઇઝેશનનું નામ છે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા, એટલે કે એફસીઆઈ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. તેમાં ત્રણેય કેટેગરી, કેટેગરી વન, ટુ અને થ્રી ત્રણેયમાં થઈને ટોટલ પંદર હજાર આઠસો ને પચાસ જગ્યા પર ભરતી થવાની છે. સેલરીની વાત કરીએ તો અઠ્યાવીસ હજારથી લઈને ઓગણસિત્તેર હજાર એકસો સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે.
એપ્લાય મોડની વાત કરીએ તો તમારે ઓનલાઈન જ અરજી કરવાની રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે, જેમની એજ લિમિટ છે તે અઢાર વર્ષ થઈ ગયેલા હોય. વધારેમાં વધારે એજની વાત કરીએ તો ચાલીસ વર્ષ સુધી એપ્લાય કરી શકો છો. અઢારથી ચાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને એજ રિલેક્સેશન છે તે પણ તમને મળવાપાત્ર રહેશે, જેની નોંધ લેવાની રહેશે. ત્યારબાદ સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં રાઇટન એક્ઝામ લેવામાં આવશે, એટલે કે તમારે લેખિત પરીક્ષા લેવામાં આવશે અને ત્યારબાદ તમારું જો તમારે સારું રિઝલ્ટ હશે તો તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો આમાં ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી છે, તેમાં દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએશન જે પણ તમને લાગુ પડતો હોય તેમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. ત્યારબાદ તમે કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, જે એફસીઆઈની રિક્વાયરમેન્ટ છે તેની લિંક છે. તેના પર ક્લિક કરશો એટલે તમને વેકેન્સી જોવા મળશે. વેકેન્સી પર ક્લિક કરીને તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ભરી દેવાની રહેશે. ત્યારબાદ ફોટો અને તમારા જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ માંગ્યા હોય અપલોડ કરવા માટે તે તમારે અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ તમારે તે વેબસાઇટ ઉપર જોતા રહેવાનું રહેશે. જ્યારે પણ કોલ લેટર ડાઉનલોડ કરવાનું ઓપ્શન આવે તે ડાઉનલોડ કરીને તમારે એક્ઝામ દેવાની રહેશે. સ્ટાર્ટિંગ ડેટ એપ્લાયની વાત કરીએ તો દસ અગિયાર બે હજાર ચોવીસથી આ ભરતીનું જે સ્ટાર્ટિંગ છે એપ્લિકેશન કરવાનું તે થઈ ગયું છે અને બાર બાર બે હજાર ચોવીસ સુધી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આજે જ તમે એપ્લાય કરો અને આ ભરતીનો એક મોકો છે તે લો. તો મિત્રો, અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ આપણે વાત કરીએ ચોથી ભરતીની, તો આ રિક્વાયરમેન્ટ છે તે ડીટો એટલે કે ડીઆઈ ડબલ ટીઓ દ્વારા બહાર પાડવામાં આવી છે. જોબ ટાઈપની વાત કરીએ તો વર્ક ફ્રોમ હોમ છે. આમાં તમે વર્ક ફ્રોમ હોમ પણ જોબ કરી શકો છો. ઓર્ગેનાઇઝેશન છે ડીટો એટલે કે ડીઆઈ ડબલ ટીઓ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમ છે વોટ્સઅપ ચેટ જોબ. આમાં તમારે વોટ્સઅપ ચેટ કરવાનું રહેશે. જેવી કે તમારે ઘણી બધી વેબસાઇટો હોય, એપ્લિકેશન હોય, તેમાં તમને ચેટનો ઓપ્શન હોય, તેવી રીતે તમારે જે પણ કંપનીમાં તમને આ જોબ મળે ડીટો દ્વારા તેમાં તમારે કામ કરવાનું રહેશે અને તમારા તેના ક્વેશ્ચનના આન્સર દેવાના રહેશે. જોબ ટાઈપની વાત કરીએ તો પરમનન્ટ જોબ પણ છે અને વર્ક ફ્રોમ હોમ બંને પ્રકારની જોબ અહીં અવેલેબલ છે. એપ્લાય લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય સુધી પહોંચી શકો છો. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ આપણે એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા અઢાર વર્ષ થઈ ગયેલા હોવા જોઈએ અને મેક્સિમમની કોઈ પણ લિમિટ આપવામાં આવેલ નથી, એટલે તમારા અઢાર વર્ષ થઈ ગયા હોય તો તમે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ પ્રકારની તમારે ફી ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તમારી એક્ઝામ કોઈ પણ લેવામાં નહીં આવે અને ડાયરેક્ટ તમારું સિલેક્શન કરવામાં આવશે. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો કોઈ પણ અહીં રિક્વાયર્ડ એજ્યુકેશન ક્વોલિફિકેશન નથી. તમને સારી રીતે ચેટ કરતા આવડવું જોઈએ અને તમારું જે કોમ્યુનિકેશન સ્કિલ છે ચેટ કરવાનો તે પણ તમારો સારો હોવો જોઈએ. તેના માટે તમારું સ્કિલ્સ ટેસ્ટ કરવામાં આવશે. અગત્યની લિંક ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરીને તમે એપ્લાય સુધી પહોંચી શકો છો. ત્યાં તમારી પર્સનલ ડિટેલ અને એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ભરી દેવાની રહેશે, જે પણ તમારી પાસે અવેલેબલ હોય તે. ત્યારબાદ તમારે જે પણ તમારો મોબાઈલ નંબર એપ્લાય કરતી વખતે અથવા તો ઈમેલ આઈડી આપ્યો હોય તેમાં તમને નોટિફિકેશન મળશે અને જ્યારે પણ નોટિફિકેશન મળે ત્યારે તમારે તેમાં જવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, તમે જ્યાં સુધી જેમ બને વહેલું એપ્લાય કરો તો તમને વહેલી જોબ મળવાપાત્ર રહેશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ આપણે પાંચમી ભરતીની, તો પાંચમી ભરતી છે પીએચઈડી નવી ભરતી બે હજાર ચોવીસ, જેમાં ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો ઓર્ગેનાઇઝેશન છે તે પીએચઈડી ડિપાર્ટમેન્ટ દ્વારા ભરતી પાડવા બહાર પાડવામાં આવી છે. પીએચડી એટલે કે પબ્લિક હેલ્થ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં પાણી હોય તેના શુદ્ધિકરણના પ્લાન્ટ હોય તેમાં તમને જોબ મળવાપાત્ર રહેશે. જેમાં મીટર રાઇડરની વાત કરીએ તો બે હજાર નવસો ને પિસ્તાલીસ જગ્યાઓ છે, જ્યારે ક્લાર્કની ચૌદસો ને ચુમ્માલીસ, એમ ટોટલ મળીને ચાર હજાર ત્રણસો અને નેવ્યાસી જગ્યાઓ પર ભરતી થવાની છે. એજ લિમિટની વાત કરીએ તો એકવીસ વર્ષ તમારા હોવા જોઈએ અને મેક્સિમમ છે તે ચાલીસ વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઈડબ્લ્યુએસ માટે સો રૂપિયા, ઓબીસી માટે સો રૂપિયા, એસટી એસસી માટે પચાસ રૂપિયા અને જે ફિઝિકલ હેન્ડીકેપ છે તેના માટે કોઈ પણ એક્ઝામ ફી લેવા સોરી એપ્લિકેશન ફી લેવામાં નહીં આવે. અગત્યની તારીખોની વાત કરીએ તો સ્ટાર્ટિંગ ડેટ ફોર એપ્લાય તો સોળ નવેમ્બરથી આ ભરતી છે તેનું એપ્લિકેશન છે તે સ્ટાર્ટ થઈ જશે. લાસ્ટ ડેટની વાત કરીએ તો પંદર ડિસેમ્બર સુધી આ એપ્લાય ભરતી માટે તમે એપ્લાય કરી શકો છો. લાસ્ટ એપ્લિકેશન ફી ડેટ તો તમે પંદર તારીખ સુધી એપ્લિકેશન ફી છે તે તમે ભરી શકો છો અને કરેક્શન એટલે કે તમારો ફોર્મ જો ખોટું એ માહિતી ભરાઈ ગયું તો તેને સુધારવા માટે તમને વીસ તારીખ સુધી ઓપ્શન આપવામાં આવશે. એડમિટ કાર્ડની અત્યારે તારીખ આપવામાં નથી આવી અને એક્ઝામ છે તે તમારી ફેબ્રુઆરીમાં લેવાઈ જશે. ત્યારબાદ તમે આ ભરતી માટે એપ્લાય કઈ રીતે કરી શકશો? તો મિત્રો, જ્યારે પણ આ વિડીયોની ઓફિશિયલ નોટિફિકેશન આવી જશે, ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, ત્યારે તમને વીડિયો દ્વારા જાણ કરવામાં આવશે. તેથી ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી પણ જેથી જ્યારે પણ આ ભરતી આવે તેનું નોટિફિકેશન તમને મળી શકે અને તમે આ ભરતીનો લાભ લઈ શકો. તો ત્યારે હું તમને જે લિંક આપી તેના પર તમારે પ્રોસેસ કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે તમે વેબસાઇટ ઉપર આવી જશો. તેના પર તમારે વેકેન્સી ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ફિલ કરવાની રહેશે. ત્યારબાદ જે પણ ફોટો અપલોડ કરવાના હોય, પાસપોર્ટ સાઇઝ ફોટો, ડોક્યુમેન્ટના ફોટો, તે તમારે અપલોડ કરી દેવાનું રહેશે, ફી ભરી દેવાનું રહેશે અને ત્યારબાદ તમારે જોવાનું રહેશે. જ્યારે પણ કોલ લેટર આવે ત્યારે તમારે જે પણ પ્રોસેસ કરવાની હોય તે થશે. અગત્યની લિંકની વાત કરીએ તો તમને અપડેટ સૂન તમને અગાઉના વિડીયોમાં જ્યારે પણ આ ભરતી આવશે ત્યારે તમને મળી જશે. તો મિત્રો, ત્યારબાદની આપણે છઠ્ઠી ભરતીની વાત કરીએ તો છઠ્ઠી ભરતી છે તે છે કોલ ઇન્ડિયા એમટી દ્વારા ભરતી પાડવામાં આવે છે. તો વેકેન્સીનું નામની વાત કરીએ તો કોલ ઇન્ડિયા ભરતી બે હજાર ચોવીસ છે. ઓર્ગેનાઇઝેશન છે તે કોલ ઇન્ડિયા છે. તેમાં મેનેજમેન્ટ ટ્રેની એટલે કે એમટીની પોસ્ટ ઉપર ભરતી થવાની છે. તેમાં પણ ઘણા ડિપાર્ટમેન્ટ છે, જેવા કે માઈ કે mining, civil, electrical, mechanical, system અને ઈએનટી, આટલી પોસ્ટ ડિપાર્ટમેન્ટમાં ભરતી થવાની છે. ત્યારબાદ ટોટલ વેકેન્સીની વાત કરીએ તો છસો ને ચાલીસ ભરતી જગ્યા ઉપર ભરતી થવાની છે. એપ્લાય મોડ છે તે ઓનલાઈન છે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને ત્રીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને એજ રિલેક્સેશન છે તે મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો ઓબીસી અને જનરલ માટે અગિયારસો ને એંસી રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસટી, એસસી અને પીડબ્લ્યુડી માટે કોઈ પણ ફી ભરવાની રહેતી નથી. તદ્દન એક્ઝામ ફ્રીમાં એપ્લાય કરી શકે છે. પેમેન્ટ મોડ છે તે ઓનલાઈન છે. તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગ દ્વારા આ ભરતી માટેની જે ફી છે તે ભરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ગેટ, આમાં તમારી પાસે ગેટ ચોવીસની સારો સ્કોર હોય તો જ તમે એપ્લાય કરી શકો છો. એટલે આમાં કોમ્પિટિશન એકદમ લો છે. જેમની પાસે ગેટનો ગેટની એક્ઝામ દીધેલી હોય અને સારો સ્કોર હોય તે જ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો તમારી પાસે જે ડિગ્રી છે ડિપ્લોમાની તે હોવી જોઈએ અથવા તો તેની રિલેવન્ટ કોઈ પણ ડિગ્રી હોય તે પણ ચાલશે, પણ ગેટ તમારું ફરજિયાત હોવું જોઈએ. ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. હવે વાત કરીએ કે તમે કઈ રીતે એપ્લાય કરી શકશો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આ કોલ ઇન્ડિયાની જે વેબસાઇટ છે તેના પર પહોંચી જશો. તેના પર પહોંચી જશો એટલે તમને તેમાં વેકેન્સી જોવા મળશે. તેમાં તમારે તમને જે પણ વેકેન્સી લાગુ પડતી હોય તેના પર ક્લિક કરીને તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ અને ફી છે તે તમારે ભરવા દેવાની રહેશે. ત્યારબાદ ફોટો એટલે કે તમારા પાસપોર્ટ સાઇઝ સિગ્નેચર અથવા તો એજ્યુકેશન સર્ટિફિકેટ જે પણ હોય તે તમારે અપલોડ કરવાનું, તે તમારે ભરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે જ્યારે પણ તમારા ઈમેલ આઈડીમાં અથવા તો મોબાઈલ નંબરમાં તમને સૂચના આવે ત્યારે તમારે જે તે સિલેક્શન હોય ત્યારે તમારે જવાનું રહેશે ડીવી માટે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online ઓગણત્રીસ ઓક્ટોબરથી આ ભરતી છે તેના ફોર્મ શરૂ થઈ ગયા છે અને અઠ્યાવીસ નવેમ્બર સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. તો જે મિત્રોએ અરજી કરવાની બાકી હોય તે અત્યારે જ અરજી કરી દે, જેથી તેમને પણ આ ભરતીનો લાભ મળે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ આજની સાતમા નંબરની જે છે ભરતી તેની, તો મિત્રો, આપણી આજ આજના વિડીયોની જે સાતમા નંબરની ભરતી છે તે બંધન બેંક દ્વારા બહાર પાડવામાં આવી છે. વેકેન્સીનું નામ છે બંધન બેંક ન્યૂ વેકેન્સી બે હજાર ચોવીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે બંધન બેંક. પોસ્ટ નેમની વાત કરીએ તો અહીં મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં administration, analysis, associate manager, branch manager, business develop manager, ત્યારબાદ clerk, collection officer, customer relation manager, customer service executive, finance and accounting, general manager, manager, ત્યારબાદ head of operation, profitability officer, recovery officer, relation manager, expert officer અને નેટવર્ક એન્જિનિયર, આટલી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એમ કુલ મળીને લગભગ મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં એપ્લિકેશન છે તે તમારે ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ આપણે સેલરીની, તો બત્રીસ હજારની આસપાસ તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષથી તમારા થઈ ગયા હોય તો તમે એપ્લાય કરી શકો છો અને મેક્સિમમ એજ છે તે અહીં આપવામાં નથી આવ્યું, એટલે તમે અડતાલીસ વર્ષ સુધી એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ જાતની ફી તમારે અહીં ભરવાની રહેતી નથી, તમે તદ્દન ફ્રીમાં એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે જો તમારી પાસે જે તે લાયકાત હોય. લાયકાતની વાત કરીએ તો એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ, બાર પાસ અથવા તો ગ્રેજ્યુએશન હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટની વાત કરીએ તો પાસપોર્ટ સાઇઝ ફોટો, ત્યારબાદ signature, Aadhaar card, caste certificate, education certificate, age proof, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. વાત કરીએ આપણે કે તમે કેવી રીતે એપ્લાય કરી શકો છો, તો વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમને વેકેન્સી પર રિડાયરેક્ટ થઈ જશો. ત્યાં તમે વેકેન્સી પર ક્લિક કરશો એટલે તમે તમારું પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ અને ફી તમારે સોરી ફી ભરવાની રહેતી નથી. ત્યારબાદ તમારા જે પણ ડોક્યુમેન્ટ હોય તે તમારે અપલોડ કરવાનું રહેશે અને તમારે કોલ લેટરની રાહ જોવાની રહેશે. જ્યારે પણ કોલ લેટર આવે ત્યારે તમારે ડીવી માટે જવાનું રહેશે. ઇમ્પોર્ટન્ટ ડેટની વાત કરીએ, અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે અને લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું બને એટલા વહેલું તમે એપ્લાય કરશો તો તમને એટલી વહેલી જોબ મળશે. ત્યારબાદ હવે વાત કરીએ અગત્યની લિંકની, તો તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય સુધી પહોંચી શકો છો. તો મિત્રો, આજની વિડીયોની જે આઠમી ભરતી છે તે રિલાયન્સ રિટેલ દ્વારા બહાર પાડવામાં આવી છે. વેકેન્સીનું નામ છે રિલાયન્સ ન્યૂ વેકેન્સી બે હજાર ચોવીસ. ઓર્ગેનાઇઝેશન છે રિલાયન્સ રિટેલ દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો customer service officer, customer service agent, sales associate, clerk, ત્યારબાદ રિલેશનશિપ મેન, ત્યારબાદ customer acquisition officer, purchase incharge, store keeper, helper અને અધર. આના કરતાં પણ વધારે પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જે તમે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને જોઈ શકો છો. ટોટલ વેકેન્સીની વાત કરીએ તો બાર હજારથી પણ વધારે, એટલે કે બાર હજારની આસપાસ તમને જોબ અહીં ઓપોર્ચ્યુનિટી છે. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં ઓનલાઈન તમારે એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલરીની વાત કરીએ તો અઠ્યાવીસ હજારથી લઈને પચાસ હજાર સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ આપણે એજ લિમિટની, તો મિનિમમ અહીં અઢાર વર્ષ તમારા હોય થઈ ગયેલા હોવા જોઈએ. અઢાર વર્ષથી ઉપરના હોય તો તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ જાતની ફી તમારે ભરવી ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો આમાં તમારે કોઈ પણ એક્ઝામ લેવા નહીં આવે, તમારું ડાયરેક્ટ સિલેક્શન થશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને ત્યારબાદ તમને જોબ મળી જશે.
ત્યારબાદ આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, આઈટીઆઈ, ડિપ્લોમા અથવા તો કોઈ પણ ડિગ્રી તમારી પાસે હોય તો તમે એપ્લાય કરી શકો છો. ઘણી બધી પોસ્ટ છે, એમાં અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ એજ્યુકેશન ક્વોલિફિકેશન છે. જે પણ તમને લાગુ પડતો હોય તેમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો પાસપોર્ટ સાઇઝનો photo, signature, Aadhaar card, education qualification, caste certificate અને તમારો એજ પ્રૂફ હોય તે તમારી પાસે હોવું જોઈએ. હવે વાત કરીએ કે તમે એપ્લાય કઈ રીતે કરી શકશો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને એક લિંક મળી જશે, જે રિલાયન્સ રિટેલની તમને લિંક મળશે. તેનામાં તમારી જે પણ વેકેન્સી લાગુ પડતી હોય તેમાં પર ક્લિક કરીને તમારું પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ભરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારા જે પણ ડોક્યુમેન્ટ અથવા તો સીવી છે તે તમારે અપલોડ કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે જે પણ તમે અરજી કરતી વખતે મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડી આપી હોય તેમાં તમને તેનું નોટિફિકેશન મળશે અને ત્યારે તમારે જે તે કામગીરી કરવાની રહેશે. Starting date for apply online તો ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયેલા છે, અત્યારે તમે એપ્લાય કરી શકો છો. અને લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલો બને તેમ એટલું તમે વહેલું એપ્લાય કરો તો તમારા માટે સારું રહેશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ આપણે વાત કરીએ આ વિડીયોની નવમી ભરતીની, તો નવમી ભરતી છે તે ટાટા મોટર દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ટાટા મોટર. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં customer support, service accountant, sales security, boy helper, H S R manager, ત્યારબાદ પર્સનલ આસિસ્ટન્ટ, ટ્રેનિંગ, એન્જિનિયરિંગ, ત્યારબાદ મેનેજર અને અધર પોસ્ટ ઉપર. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એમ કુલ મળીને આઠ હજારથી પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. એપ્લિકેશન મોડની વાત કરીએ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ સેલરીની વાત કરીએ તો સેલરી છે તે ચુમ્માલીસ હજારથી લઈને તમને એક લાખ ને વીસ હજાર સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા અઢાર વર્ષ થઈ ગયેલા હોવા જોઈએ અને મેક્સિમમ કોઈ પણ લિમિટ આપવામાં આવેલ નથી. તમારા અઢાર વર્ષ તે કમ્પલસરી માંગવામાં આવે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ જાતની તમારે ફી ભરવાની રહેતી નથી, ચાહે તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય. ત્યારબાદ સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તમારી કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે, તમારું ડાયરેક્ટ સિલેક્શન થશે અને જોબ તમને મળશે. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએશન તમારી પાસે હોય તો તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education qualification certificate અને કાસ્ટ સર્ટિફિકેટ અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. હવે વાત કરીએ કે તમે એપ્લાય કઈ રીતે કરી શકશો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરીને તમે ઓફિશિયલ વેબસાઇટ ઉપર પહોંચી શકશો. ત્યાં તમારે વેકેન્સી પર ક્લિક કરવાનું રહેશે. એજ્યુકેશન સર્ટિફિકેટ અને તમારું પર્સનલ ડિટેલ છે તે તમારે અપલોડ કરવાના રહેશે. ફોટો અથવા તો સિગ્નેચર તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ તમારે જ્યારે પણ કોલ લેટર આવે ત્યારે તમારે તેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું રહેશે. ત્યારબાદ અગત્યની તારીખની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું બને એટલું વહેલું તમે એપ્લાય કરશો તો તમને સારી એવી જોબ મળી રહેશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે આ ભરતી સુધી પહોંચી શકો છો.
તો હવે આપણે વાત કરશું આ વિડીયોની છેલ્લી ભરતી એટલે કે દસમી ભરતી, જે બહાર પાડવામાં આવી છે યુબીઆઈ લોકલ બેંક દ્વારા. જોબ ટાઇટલ છે લોકલ બેંક ઓફિસરની આ વેકેન્સી છે. એમાં ટોટલ વેકેન્સીની વાત કરીએ તો પંદરસો વેકેન્સી પર આ ભરતી થવાની છે. એજ લિમિટની વાત કરીએ તો વીસ વર્ષથી લઈને ત્રીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. મંથલી સેલરીની વાત કરીએ તો ચોસઠ હજારથી લઈને પંચ્યાસી હજાર સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે એની ડિગ્રી, તમારી પાસે એની ડિગ્રી એટલે કે તમારી પાસે ગ્રેજ્યુએશન હોવું જોઈએ કોઈ પણ પ્રવાહમાં. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારે રાઇટિંગ એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ તમારે લેંગ્વેજ ટેસ્ટ લેવામાં આવશે. લેંગ્વેજ ટેસ્ટ એટલે કે તમે તમે જ્યાં પણ લોકલ રહેતા હોય તે બેંકમાં જે પણ લોકો આવતા હોય તેમાં તેના આધારે તમે સારી રીતે કોમ્યુનિટી કરી શકો કોમ્યુનિકેશન કરી શકો છો, તેની તમારે ટેસ્ટ લેવામાં આવશે. ત્યારબાદ જોબ લોકેશનની વાત કરીએ તો ઓલ ઓવર ઇન્ડિયામાં તમને જોબ મળવાપાત્ર રહેશે. ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ તો ઇન્ડિયન બેંક દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. અગત્યની ડેટની વાત કરીએ તો અહીં સ્ટાર્ટિંગ ડેટની વાત કરીએ તો ચોવીસ દસ બે હજાર ચોવીસે તમે આ એપ્લાય કરી શકો છો અને લાસ્ટ ડેટ છે તે ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ છે, એટલે તમારા પાસે બે ત્રણ દિવસ છે, એમાં તમે એપ્લાય કરી શકો છો. પેમેન્ટ માટેની જે લાસ્ટ ડેટ છે તે ચોવીસ દસ બે હજાર ચોવીસ છે અને થી લઈને તેર અગિયાર બે હજાર ચોવીસ સુધી તમે એપ્લિકેશન ફી છે તે તમે ભરી શકો છો. ત્યારબાદ ક્લોઝિંગની વાત કરીએ તો તેર અગિયાર બે હજાર ચોવીસે લાસ્ટ ડેટ છે. ત્યારબાદ જે એક્ઝામની ડેટ છે તે તમને પછી જ્યારે પણ ફોર્મના સબમિટ થઈ જશે ત્યારે તમને આપી દેવામાં આવશે. કોલ લેટર જ્યારે આવશે ત્યારે તેમાં તમને મળી જશે. તો આ હતી આજે તમે એપ્લાય કરી શકો તેવી દસ ભરતીઓ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો યાર, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.